જી ગીતા, ખાસ 4થી 5 મંત્રીઓ જે છે જે રિપીટ થવાના છે, એમાં કોની સંભાવના લાગી રહી છે?
કુંવરજી બાવળિયાને ઓલરેડી કોલ આવી ચૂક્યો છે. કુંવરજી બાવળિયા છે, પ્રફુલ પાનસેરિયા છે, ઋષિકેશ પટેલ છે, હર્ષ સંઘવી છે, આ પરસોત્તમ સોલંકી છે. આ નેતાઓ એવા છે કે જે 100% રિપીટ થવાની સંભાવના છે. જી.
જી, હાલ મહાત્મા મંદિરમાં કેવી ચહેલ પહેલ આપ જોઈ રહ્યા છો?
જી, મહાત્મા મંદિરમાં જે સ્ટાફ છે તે એલર્ટ મોડ ઉપર છે. સ્વાભાવિકપણે 11:30નો શપથવિધિનો સમય છે, એટલે મહેમાનો જે છે તે હજુ સુધી અહીંયા પહોંચ્યા નથી, પરંતુ તૈયારીઓની વાત કરીએ, રેડ કાર્પેટની વાત કરીએ તો તમામ લોકો તૈયાર છે.
જી જી ગીતા, હું આપને અહીંયા અટકાવવા માંગીશ. પ્રફુલ પાનસુરિયાને હાલ સીએમઓમાંથી ફોન આવ્યો છે. પ્રફુલ પાનસેરિયાને ફોન આવી ગયો છે એવી અપડેટ આવી રહી છે. દર્શકોને અહીંયા જણાવી દઈએ કે સીએમએ પ્રફુલ પાનસેરિયાને ફોનથી જાણ કરી છે, એટલે પ્રફુલ પાનસેરિયા જે છે એ એમનું મંત્રી બનવું એટલે કે રિપીટ થવું તેમનું નિશ્ચિત મનાઈ રહ્યું છે. મંત્રી પદ માટે ફોન આવવાની શરૂઆત થઈ ચૂકી છે અને આ ફોન પ્રફુલ પાનસેરિયાને પહેલો ફોન આવ્યો છે અને તેઓ મંત્રી પદની શપથ લેવાના છે, નક્કી છે. સીએમએ પ્રફુલ પાનસેરિયાને ફોનથી જાણ કરી છે. પ્રફુલ પાનસેરિયાનું મંત્રી બનવાનું નક્કી. પ્રફુલ પાનસેરિયા રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી તો હતા જ, પરંતુ તેમણે જ્યારે રિઝાઇન આપ્યું ત્યારે તેમને રિપીટ કરશે કે કેમ તેને લઈને ચર્ચા હતી.
જે વિસ્તરણ છે એમાં પાર્ટી જે નક્કી કરે એ અમારા બધાને શિરોમાન્ય. જે પાર્ટી નિર્ણય લે એ અમે શિરોમાન્ય રાખવાના છે. જે પાર્ટી નિર્ણય લે એ અમે એમાં સંમત છીએ.
શું સૂચના શું આવી છે પાર્ટી તરફથી?
કોઈ પ્રકારની 11 વાગે હાજર રહેવાનું એટલું.
ફીડ રૂમમાં એકવાર વાત કરી લેજો ને તમે.
કોઈ છે જ નહીં પણ એવું.
વધુ એક અપડેટ, રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોરને પણ ફોન આવી ગયો છે.
ખાલી ડેસ્કમાં કહી દો ને ચેક.
બહુ મહત્વના સમાચાર આવી રહ્યા છે. લવિંગજી ઠાકોર જેમને પણ ફોન આવ્યો છે અને તેઓનું પણ હવે મંત્રી બનવું નક્કી છે. લવિંગજી ઠાકોર રાધનપુરના ધારાસભ્ય. તો કુંવરજી બાવળિયાને પણ ફોન આવ્યો છે. આ પણ વર્તમાન મંત્રી હતા અને ફરી એક વખત તેઓ મંત્રી બનશે. કુંવરજી બાવળિયા, પ્રફુલ પાનસેરિયા અને લવિંગજી ઠાકોર. કુંવરજી બાવળિયાને પણ ફોન આવી ગયો છે. તેઓ પણ રાજ્ય સરકારમાં મંત્રી તો હતા જ, પરંતુ ફરીથી તેમને રિપીટ કરવાના છે. જસદણના ધારાસભ્ય અને હવે મંત્રી પદ તરીકે તેઓ ફરી એક વખત નિશ્ચિત મનાઈ રહ્યા છે. તેમને પણ ફોન આવી ગયો છે. પ્રફુલ પાનસેરિયાને પણ ફોન આવી ગયો છે અને હવે ત્રીજું નામ જે આવ્યું છે લવિંગજી ઠાકોર. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ગૌતમ શ્રીમાળી મારી સાથે જોડાયા છે. જી ગૌતમ, વધુ અપડેટ.
જી બિલકુલ, જે પ્રમાણે વાત સામે આવી રહી છે કે ટેલિફોનિકથી જાણ કરવામાં આવી રહી છે અને ઠીક 11 વાગે આ મહાત્મા મંદિર ખાતે શપથવિધિ સમારોહ જે છે તે થવાનો છે. પદનામિત જે ધારાસભ્યો જે છે તે મંત્રીમંડળના શપથ લેવાના છે.
મહાત્મા મંદિર ખાતે યોજાવા જઈ રહ્યો છે. ત્યારે વાત એવી હતી કે મોડી રાત્રે તમામ જે ધારાસભ્યો જે છે તેમને મંત્રીમંડળ માટે કોલ આવશે, પરંતુ તેની શરૂઆત હાલ તો અત્યારથી જોવા મળી રહી છે, એટલે કે ટેલિફોનિકની શરૂઆત થઈ ચૂકી છે. અત્યાર સુધીમાં 3 જેટલા લોકોનું કન્ફર્મેશન જે છે તે સામે આવી રહ્યું છે અને 3 લોકો જે છે તેમને મંત્રી પદ માટેના કોલ આવી ચૂક્યા છે, જેમાં પ્રફુલ પાનસેરિયા જે વર્તમાન મંત્રી છે અને તેમને ફરી એકવાર આ ચાન્સ જે છે તે આપવામાં આવી રહ્યો છે, એટલે કે તેમને ટેલિફોનિક કોલ દ્વારા જાણ કરવામાં આવી છે કે તેઓ શપથ ગ્રહણ સમારોહમાં હાજર થાય અને તેમને ટેલિફોનિક જાણકારી આપી અને તેમનો શપથમાં સમાવેશ જે છે તે કરવામાં આવ્યો છે, એટલે કે તેમને પ્રફુલ પાનસેરિયાને કોલ. ત્યારબાદની વાત કરીએ તો કુંવરજી બાવળિયા અત્યારે હાલ સિંચાઈ મંત્રી તરીકેની જવાબદારી સંભાળી રહ્યા છે અને તેમને ફરી એકવાર રિપીટ કરવામાં આવી રહ્યા છે, એટલે કે કુંવરજી બાવળિયાને વિધિવત રીતે ટેલિફોનિક જાણ કરી દેવામાં આવી છે અને તેઓને પણ આજે શપથ જે છે તે લેવાના છે, એટલે કે તેમને પણ ટેલિફોનિક જાણ કરીને ફોન જે છે તે આવી ચૂક્યો છે. આ ઉપરાંત જે કુમાર કાનાણી જે સુરતથી આવે છે તેમને પણ કોલ જે છે તે આવી ચૂક્યો છે. મહત્વનું એ છે કે અગાઉ વિજય રૂપાણીની સરકારમાં તેઓ મંત્રી હતા, ત્યારબાદ તેમને ફરી એકવાર ચાન્સ જે છે તે મળી રહ્યો છે અને તેમને પણ ટેલિફોનિક કોલ કરીને જાણકારી આપવામાં આવી રહી છે. આમ અત્યાર સુધીની જે મળતી માહિતી અનુસંધાને 3 જેટલા જે મંત્રી ધારાસભ્યો જે છે તેમને કોલ આવી ચૂક્યો છે. તેમાં 2 લોકો રિપીટ થતા નજરે પડી રહ્યા છે, જ્યારે એક જે વિજય રૂપાણીની સરકારમાં મંત્રી હતા તેમને ફરી આ ચાન્સ મળતો નજરે પડી રહ્યો છે.
ગૌતમ, લવિંગજી ઠાકોરનું જે નામ આવ્યું છે તેને લઈને આ આશ્ચર્યજનક નામ છે કે આ અપેક્ષિત હતું?
જી બિલકુલ, હજુ સુધી સ્પષ્ટતા થઈ રહી નથી કે લવિંગજી ઠાકોરને ફોન આવ્યો છે કે કેમ, પરંતુ જો નામ આવે તો આશ્ચર્યજનક નામ કહી શકાય, કારણ કે જે પ્રકારે ઓબીસી સમુદાયમાંથી આવે છે, પાટણ, રાધનપુર સહિતનો જે વિસ્તાર જે છે, તદુપરાંત જે મહેસાણા સહિતનો જે વિસ્તાર છે કે જ્યાં ઠાકોર સમાજનું પ્રભુત્વ ધરાવતું આ જે વિસ્તાર જે છે તે જોવા મળી રહ્યો છે, એટલે કે ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમુદાયને પ્રાધાન્ય આપે તો નવાઈ નહીં, ને એને માટે નામ આવે તો પણ નવાઈ નહીં.
જી ગૌતમ, હાલ બીજા કયા નામો અત્યારે આવી રહ્યા છે આપની પાસે? 3 નામો તો અત્યાર સુધી સામે આવ્યા, હજુ કોઈ નામ આવ્યું છે જે મંત્રીમંડળમાં રિપીટ થયું હોય?
જી બિલકુલ, અત્યારે હાલ તો 3 લોકોના નામ જે છે તે સામે આવ્યા છે. આ ત્રણે ત્રણ લોકોને ટેલિફોનિક જાણકારી આપી દેવામાં આવી છે. ત્યાં ત્રણે ત્રણ નામોની કુમાર બાવળિયાનું નામ.
જી ગૌતમ, હું આપની પાસે આવીશ. હાલ દર્શકોને જણાવી દઈએ, 3 નામો, પ્રફુલ્લ પાનસેરિયાને પણ ફોન આવી ગયો છે અને કુંવરજી બાવળિયાને પણ ફોન આવ્યો છે. આ બંને વર્તમાન સરકારમાં તો મંત્રી હતા જ અને ફરી એક વખત તેમનું રિપીટ થવું નિશ્ચિત મનાઈ રહ્યું છે. લવિંગજી ઠાકોરને લઈને હજુ અસમંજસ.